નમસ્કાર મિત્રો, સ્વાગત છે આપનું આપની જ પોતાની યુટ્યુબ ચેનલ Education Planet પર. તો મિત્રો, આજે આપણે ધોરણ ચાર પર્યાવરણ એકમ કસોટીનું સંપૂર્ણ સોલ્યુશન જોઈશું. તો ચલો જોઈએ મિત્રો, જે એકમ કસોટી હતી એમાં પ્રકરણ ચૌદથી સત્તરનો સમાવેશ થાય છે. એમાં પ્રશ્ન નંબર એક જોઈશું, વર્ગીકરણ કરો. જેમાં પેલું છે, નીચે આપેલ ફળો અને શાકભાજીને અડકવાથી લાગતા નરમ અને બરછટ એમ બે ભાગમાં વર્ગીકરણ કરો. તો મિત્રો, અહીંયા તમને કૌંસમાં જે શાકભાજીના ફળોના નામ આપ્યા છે એને નરમ અને બરછટ બંનેમાં આપણે વર્ગીકરણ કરવાનું છે. તો નરમ કયા કયા હોય છે? તેમાં આવશે દ્રાક્ષ, કેળા, ટામેટા, ચીકુ અને દૂધી. અને બરછટમાં આવશે કારેલા, અનાનસ, કંટોલા, તુરિયા અને કોબીજ. બરાબર છે? એના પછી છે બીજા નંબર પર, નીચે આપેલા ફળો અને શાકભાજીમાંથી જલ્દી બગડી જાય તેવા અને થોડા દિવસ સારા રહી શકે તેવા ફળો અને શાકભાજીનું વર્ગીકરણ કરો. તો જલ્દી બગડી જાય તેવા ફળો શાકભાજી છે ટામેટા, તરબૂચ, પાલક, કેળા, કોથમીર. અને થોડા દિવસ સારા રહી શકે તેવા ફળો અને શાકભાજી છે બટાટા, ડુંગળી, નાશપતિ, ચીકુ અને આદુ. એના પછી ત્રીજા નંબરમાં છે કાચા ખાઈ શકાય અને રાંધીને ખાઈ શકાય તેવા બે શાકભાજીમાં વર્ગીકરણ કરવાનું છે. તો કાચા ખાઈ શકાય એમાં જે શાકભાજી આપણે સલાડમાં યુઝ કરતા હોઈએ એ લખી શકાય. તેમાં આવશે ગાજર, મૂળા, કોબીજ, કાકડી અને બીટ. એના પછી રાંધીને ખાઈ શકાય તેવા શાકભાજી જેમાં આવશે દૂધી, ભીંડો, બટેટા, ગવાર અને રીંગણ. એના પછી પ્રશ્ન નંબર બે, માગ્યા મુજબ જવાબ લખો. જેમાં પહેલો પ્રશ્ન છે, ખેતી માટે ટ્રેક્ટરના બે થી ત્રણ ઉપયોગ જણાવો. તો જેનો જવાબ આવશે ખેતરમાં જમીન તૈયાર કરવી, ટ્રેક્ટર દ્વારા ખાતર અને દવાઓ છંટકાવવી, ટ્રેક્ટરથી કાપણીના મશીનો જોડીને પાકને ઝડપી અને સરળ રીતે કાપી શકે છે. એના પછી પ્રશ્ન નંબર બે, પાકને જીવજંતુથી બચાવવા શું કરશો? તો એમાં આવશે પાકને જીવજંતુઓથી બચાવવા જંતુનાશક દવાનો ઉપયોગ, ખેતરની સાફ સફાઈ અને પાકને નિયમિત ચકાસવું વગેરે. એના પછી ત્રીજા નંબરમાં ઇલીજ ખૂબ જ ધારદાર હોય છે, ખરું કે ખોટું? તો એ આવશે ખરું. એના પછી વિભાગ બીમાં પ્રશ્ન એક, ખેતી માટે દોરડાના બે થી ત્રણ ઉપયોગ જણાવો. જેનો જવાબ આવશે બળદને બળદગાડા સાથે જોડાવા માટે, ખેતરની ફરતે વાડ કરવા માટે, ભરોટું બાંધવા માટે ઉપયોગી છે. એના પછી બીજો નંબર, જમીનની ફળદ્રુપતા વધારવા શું કરશો? તો એમાં આવશે જમીનમાં વધુ પોષણ અને ફળદ્રુપતા લાવવા માટે ખાતર અથવા કોમ્પોસ્ટ નાખીશું. યોગ્ય રીતે પાણીની સિંચાઈ કરીશું, જેથી જમીન વધારે સૂકી ન પડે. દરેક ઋતુમાં અલગ અલગ પાકો વાવવાથી જમીન વધારે ફળદ્રુપતા ધરાવે છે. એના પછી ત્રીજું છે, ખેતરમાં બીજને ચોક્કસ અંતરે પૂરતા પ્રમાણમાં નાખવા ખૂબ જ જરૂરી છે. ખરું કે ખોટું? તો એમાં આવશે ખરું. વિભાગ સીમાં પ્રશ્ન એક, ખેતી માટે કોદાળીનો ઉપયોગ જણાવો. જેનો જવાબ આવશે ખેતર ખેડવા, ખેતરમાં ઉગેલા ઘાસ અને વધારાનો કચરો દૂર કરવા માટે કોદાળીનો ઉપયોગ થાય છે. આ સિવાય ખેડૂતો ખેતરમાં બીજ વાવતા સમયે અને પાકની માવજત કરતા સમયે કોદાળીનો ઉપયોગ કરીને જમીનને યોગ્ય રીતે સમતલ અને તૈયાર કરે છે. એના પછી બીજા નંબર પર ખેતી માં પાકમાં નીંદણ વધી જાય ત્યારે તમે શું કરશો? તો ખેતીના પાકમાં નીંદણ વધી જાય ત્યારે અમે હાથથી નીંદણ કરીશું, જંતુનાશક અને નીંદણ દૂર કરવા જંતુનાશક દવાનો ઉપયોગ કરીશું તથા બળદગાડા વડે ખેતરમાં હળ હાંકીશું. એના પછી ત્રીજા નંબર પર ફળનો ઉપયોગ પાકને લણણી કરવા માટે થાય છે. સોરી, હળનો ઉપયોગ અહીંયા આવશે, એમાં આવશે ખોટું. એના પછી પ્રશ્ન નંબર ત્રણ, ખોટો શબ્દ ચેકી વાક્ય ફરીથી લખો. જેમાં પહેલું છે, સૌથી મધુર અવાજે ટહુકો કરતું પક્ષી કોયલ કે કબૂતર છે? તો એમાં આવશે કોયલ. બીજા નંબર પર સૌથી ભોળું પક્ષી ખાલી જગ્યા છે, એમાં કબૂતર આવે કે કાગડો? તો એમાં આવશે કાગડો. એના પછી કંસારા પક્ષીનો ટકટક અવાજ શિયાળામાં કે ઉનાળામાં સંભળાય છે? તો એમાં આવશે ઉનાળામાં. સૌથી સુંદર માળો બનાવતું પક્ષી દરજીડો કે દેવચકલી છે? તો એમાં આવશે દરજીડો. પોતાનો માળો ન બનાવતું પક્ષી ચકલી કે કોયલ છે? તો એમાં આવશે કોયલ. થોરના કાંટાઓમાં અથવા મહેંદીની વાડમાં પોતાનો માળો પોપટ કે કબૂતર બનાવે છે? તો એમાં આવશે કબૂતર. સાત નંબર, વૃક્ષની નાની ડાળીઓમાં અથવા ઝાડીઓમાં લટકતો માળો કંસારો કે ફૂલ સુંઘડીનો હોય છે? તો એમાં આવશે ફૂલ સુંઘડી. આઠ નંબર, બધા પક્ષીઓ દિવસ દરમિયાન કે રાત્રિ દરમિયાન ખૂબ જ વ્યસ્ત હોય છે? તો એમાં આવશે, સોરી અહીંયા ખોટું લખાઈ ગયું છે, એમાં આવશે દિવસ દરમિયાન. એના પછી આપણું રાષ્ટ્રીય પક્ષી સુરખાબ છે કે મોર છે? તો એમાં આવશે મોર. એના પછી દસ નંબર, ગાયના આગળના દાંત કે બાજુ પરના દાંત ઘાસ કાપવા માટે હોય છે? તો એમાં આવશે બાજુ પરના દાંત.
એના પછી સાપને ખાલી જગ્યા સીધા કે વાંકા તીક્ષ્ણ દાંત હોય છે, તો એમાં આવશે વાંકા. બાર નંબર, આગળના દાંત જીવન પર્યંત વધ્યા કરતા હોય તેવું પ્રાણી બિલાડી છે કે ખિસકોલી છે? તો એમાં આવશે ખિસકોલી. તેર નંબર, વૃક્ષના થડમાં કાણું પાડી માળો બનાવતું પક્ષી કંસારો છે કે સુગરી છે? તો એમાં આવશે કંસારો. એના પછી છીછરા પાણી અને કાદવમાંથી નાના જીવજંતુ શોધવા પક્ષીની લાંબી કે ટૂંકી ચાંચ ઉપયોગી છે? તો એમાં આવશે લાંબી. પાણીમાં તરવા માટે અનુકૂળતા ધરાવતા પહોળા પંજા બતક કે બગલો ધરાવે છે? તો એમાં આવશે બતક. એના પછી આગળ જોઈએ પ્રશ્ન નંબર ચાર. તો નીચે આપેલ સ્થળ પર તમે જાઓ છો કે મુસાફરી કરો છો ત્યારે તમને કેવો અનુભવ થાય છે તે લખવાનું છે. જેમાં પેલું છે રેલવે સ્ટેશન. તો રેલવે સ્ટેશન પર જતા મને થોડી વ્યસ્તતા અને ઉદાસી લાગે છે, કારણ કે અહીં ઘણી બધી ટ્રેનો અને લોકો આવજા કરે છે. ટ્રેનના અવાજ અને ઘંટીઓનો શોર અને સ્ટેશન પરની હળહળી એ તમામ વાતાવરણને વધુ જીવંત બનાવે છે. લોકો ટ્રેનની રાહ જોઈ રહ્યા હોય છે. સ્ટેશન પરના બોર્ડ અને પ્લેટફોર્મ પરના સૂચનો સાથે મારે મારી મુસાફરી માટે રાહ જોઈને બેસવું પડે છે. એના પછી બસ સ્ટેશન. તો બસ સ્ટેશન પર જતાં મને કેટલીક વાર ભીડનો અનુભવ થાય છે. બસ સ્ટેશન પર લોકો પોતાની મુસાફરી માટે બસની રાહ જોઈ રહ્યા હોય છે. અહીં બસો રોજબરોજના બધા મુસાફરી ફરો અને યાત્રીઓ માટે આવે છે. લોકો બસની ટિકિટ પણ ખરીદતા અને બસમાં ચૂકતા હોય છે. સ્ટેશન પર આવેલા બોર્ડ પર બસોનું સમયપત્રક અને ગંતવ્ય જોવા કેટલાક મુસાફરો ટોળે વળ્યા હોય છે. સ્ટેશન પર અવ્યવસ્થા પણ જોવા મળે છે. એના પછી દવાખાનું. તો દવાખાનામાં કઈ રીતે હોય છે એમાં આવશે, દવાખાને જતાં મને થોડી ચિંતા અને ગભરાટ થાય છે, કારણ કે અહીં દરેક મરીઝ સારવાર માટે આવતા હોય છે. દવાખાનાનું વાતાવરણ સ્વચ્છ અને શાંતિપૂર્ણ હોય છે. ડૉક્ટરો અને નર્સો પોતાની કામગીરીમાં અને દર્દીઓની સારવાર કરવામાં વ્યસ્ત રહે છે. અહીં આવતા સમયે હું સ્વસ્થ રહીને ઘરે જવાની આશા રાખતો હોઉં છું. એના પછી બેંક. તો એમાં આવશે, હું મારા પપ્પા સાથે ઘણીવાર બેંક પર જતો હોઉં છું. મારો અનુભવ સામાન્ય રીતે સજાગ અને શાંત હોય છે. અહીં ઘણા લોકો પોતાના ખાતાઓ સંબંધિત કામ કરવા આવે છે. બેંકના હેલ્પ કાઉન્ટર પર રહેલ કર્મચારી લોકોને મદદરૂપ થાય છે. બેંકમાં વિવિધ મશીનો અને એટીએમની સુવિધાઓ પણ ઉપલબ્ધ હોય છે. અમે બેંકમાં પૈસા જમા કરાવવા, પૈસા ઉપાડવા અને અથવા ચેક કલેક્શન માટે બેંક પર જઈએ છીએ. એના પછી છે બગીચો.
તો બગીચા પર જતાં મને તાજી હવા અને સુંદર ફૂલની ખુશ્બુ મળે છે. અહીં રંગબેરંગી ફૂલો ખીલ્યા હતા અને પતંગિયાઓ ઉડી રહ્યા હતા. હું બગીચામાં શાંતિ અને આરામ અનુભવું છું. લોકો અહીં સવાર અને સાંજના સમયે કસરત કરવા અને આરામ કરવા માટે આવે છે. બગીચો એ એક પ્રાકૃતિક અવકાશ છે જ્યાં મનને પ્રફુલ્લિત અને તાજગી અનુભવાય છે. એના પછી છે બજાર. તો બજાર પર જતાં ત્યાં ઘણી ઉપયોગી અને રંગબેરંગી વસ્તુઓ જોવા મળે છે. બજારમાં લોકો ઘણી વિવિધ વસ્તુઓ ખરીદતા અને વેચતા હોય છે. હું બજારમાં વિવિધ ખાદ્ય પદાર્થો, ફળો અને શાકભાજીની ખરીદી કરું છું. બજારમાં ભીડ અને અવાજ થતો હોય છે, પરંતુ તે સ્થળ ખૂબ જ જીવંત અને ઉત્તેજક લાગે છે. મને બજારમાં લોકોના અવાજો અને વેચાણ માટેની બૂમો સાંભળવું ખૂબ જ અનોખું લાગે છે. બજારમાં પાણીપુરી ખાવાની મને ખૂબ જ મજા આવે છે. એના પછી જોઈએ પ્રશ્ન નંબર ચાર બી, નીચેના વિધાનો ખરા છે કે ખોટા તે જણાવો. તો પેલું છે એમાં જાહેર સ્થળો સ્થળો ઉપર ખૂબ જ ભીડ હોય છે, એમાં આવશે સાચું. ખુલ્લી જગ્યામાં કે ખેતરમાં શૌચ માટે જવું જોઈએ, એમાં આવશે ખોટું. સારવાર માટે પોસ્ટ ઓફિસ એ જવું જોઈએ, એમાં પણ આવશે ખોટું. એના પછી જોઈએ પ્રશ્ન નંબર પાંચ, નીચેના પ્રશ્નોના ટૂંકમાં જવાબ લખો. પહેલો છે, તમે તમારા ઘરે માતા પિતાને કયા કયા કામમાં મદદ કરો છો? એનો જવાબ આવશે, હું મમ્મીને ઘરની સફાઈ કરવામાં, ઘરની સજાવટ કરવામાં, દુકાનમાંથી રોજિંદી ઉપયોગી વસ્તુ લાવવામાં, પપ્પાને તેમની વસ્તુઓ સરખી કરવામાં, ખોવાયેલી વસ્તુ શોધી કાઢવામાં અને દાદા દાદીને મંદિરે લઈ જવામાં મદદ કરું છું. બીજા નંબર પર, તમારા ઘરે રોજનું શાકભાજી ક્યાંથી આવે છે? એમાં આવશે, અમારા ઘરે રોજનું શાકભાજી શાકભાજી માર્કેટમાંથી આવે છે. ત્રણ નંબર, મંડી એટલે શું? જેમાં આવશે, મંડી એટલે જ્યાં શાકભાજી વેચવામાં આવતી હોય તે જગ્યા. ચાર નંબર, સૂર્યોદય પહેલાં શરૂ થતા વ્યવસાયો કયા કયા છે? જેનો જવાબ આવશે, સૂર્યોદય પહેલાં શરૂ થતા વ્યવસાયો દૂધ પાર્લર, પેટ્રોલ પંપ, દૂધવાન, હોટેલ, પશુપાલન, છાપાવાળો, દવાખાનું વગેરે છે. એના પછી પાંચ નંબર, કાચા અને રાંધીને એમ બંને રીતે ખાઈ શકાય તેવા શાકભાજીના નામ લખો. એમાં આવશે ડુંગળી, ટમેટા, મરચાં, ફુલાવર, કોબીજ વગેરે. છ નંબર, ફળો અને શાકભાજી લઈ જવા માટે કેવા પ્રકારના વાહનો ઉપયોગ થાય છે? એનો જવાબ આવશે, ફળો અને શાકભાજી લઈ જવા માટે ટ્રક, ટ્રેક્ટર, ટ્રોલી, ટેમ્પો, બળદગાડું, ઊંટગાડું, પેડલ રિક્ષા, હાથ લારી જેવા વાહનોનો ઉપયોગ થાય છે. સાત નંબર, સૂર્યોદય પછી શરૂ થતા વ્યવસાયો કયા કયા છે? જેનો જવાબ આવશે શાકભાજીના વેચાણ એટલે કે કાછિયો, ખેતી, દુકાન, ઓફિસ, શાળા, ફળ વેચાણ, કુરિયર, વકીલ, પોસ્ટ ઓફિસ વગેરે થાય છે. એના પછી શાકભાજી સડી ગયા છે તે તમને કઈ રીતે ખબર પડશે? જેનો જવાબ આવશે શાકભાજી સડી ગયા છે, સડી જાય ત્યારે તેમાંથી દુર્ગંધ આવવા લાગે છે, ફુલેવર કે કોબીજ જેવી શાકભાજીમાં કીડા પડે છે, અન્ય શાકભાજી સડતા તેમનો અમુક ભાગ પોચો અને કાળો પડી જાય છે, દુર્ગંધ મારતું પ્રવાહી પણ નીકળે છે. આ બાબતોથી ખબર પડે છે કે શાકભાજી સડી ગયા છે. નવ નંબર, તમારા પરિવારના સભ્યો કયા કયા વ્યવસાય સાથે સંકળાયેલા છે? તો મારા પરિવારમાં મારા પિતાજી ખેતીકામ સાથે, મોટો ભાઈ હીરા ઉદ્યોગ સાથે જોડાયેલા છે. દસ નંબર, શાકભાજીને પાણી શા માટે છાંટવામાં આવે છે? તો એનો જવાબ આવશે શાકભાજી લાંબા સમય સુધી તાજા રહે અને સુકાઈ ન જાય તેથી તેના પર પાણી છાંટવામાં આવે છે. એના પછી છે ખેતીકામ માટે કયા કયા ઓજારોનો ઉપયોગ કરવામાં આવે છે? તો એમાં આવશે ખેતીકામ માટે હળ, કરબડી, તરફેણ, સમાર, પંજેટી, કોદાળી, પાવડો, ખુરપી, દાંતરડું, થ્રેશર જેવા ઓજારનો ઉપયોગ થાય છે. એના પછી છે ઇલીજ શું છે? તો એનો જવાબ આવશે ઇલીજ દાંતરડા જેવું ખૂબ જ ધારદાર સાધન છે જેનો ઉપયોગ તૈયાર થયેલા પાકમાંથી ડાળી કાપવા માટે થાય છે. એના પછી તેર નંબર, કાચા શાકભાજીને શા માટે અલગ કરવામાં આવે છે? જેનો જવાબ આવશે કાચા શાકભાજીને કોઈ ખરીદતું નથી તેથી કાચા શાકભાજીને અલગ રાખવામાં આવે છે. એના પછી ચૌદ નંબર, તમારા ઘરના સભ્યો જે કપડાં પહેરે છે તે ક્યાંથી ખરીદો છો? એનો જવાબ આવશે અમારા ઘરના સભ્યો જે કપડાં પહેરે છે તે કપડાની દુકાનેથી ખરીદીએ છીએ અથવા દરજી પાસે સીવડાવીએ છીએ. એના પછી પંદર નંબર, તમારા ઘરમાં બનાવાતી શાકભાજીઓના નામ લખો. જેનો જવાબ છે અમારા ઘરમાં રીંગણ, કોબીજ, ફુલાવર, વટાણા, બટાટા, ગુવાર, તુરિયા, ગલકા, દૂધી વગેરે શાકભાજી બને છે. તો મિત્રો, અહીંયા આપણું ધોરણ ચારની પર્યાવરણની એકમ કસોટીનું સોલ્યુશન પૂર્ણ થાય છે. તો આવા જ પેપર સોલ્યુશન જોવા માટે ચેનલ પર બન્યા રહેજો. તો મળીએ આપણે નેક્સ્ટ વિડીયોમાં.